Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં ટ્રેક્ટર વિશે બધી જ માહિતી આપેલ છે. સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો ત્યાંસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે આઈશર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો મિત્રો, ટ્રેક્ટર કમ્પ્લીટ શોરૂમ કન્ડિશનમાં છે. તમે ફોટાની અંદર જોઈ શકો છો. બે હજાર ચોવીસમાં નવમા મહિનાનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માત્ર બસો ને છેતાલીસ કલાક ચલાવેલું છે. ટોપ મોડલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની શોરૂમ સર્વિસ પણ બાકી છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ વીસ હજાર રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટર ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર તાલુકાના ડોળાસા ગામમાં જોવા મળે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવો વિડીયો જોવા મળે.